જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, અત્યારે શ્રાદ્ધનો મહિનો ચાલી રહ્યો છે અને શ્રાદ્ધ નિમિત્તે મારા દાદાનું શ્રાદ્ધ હતું. આથી અમે લોકોએ સત્સંગનું આયોજન કરેલું હતું અને આરતીની આ બંને થાળી અમે જાતે જ શણગારી છે. આ નાની આરતીની થાળી પાંચ વર્ષના બાળકે શણગારેલી છે અને એમના ઉત્સાહને ખરેખર દાદ દેવી પડે. અને આ આરતીની થાળી પણ અમે જાતે જ શણગારેલી છે. તો મિત્રો, તમને અમારો સત્સંગ અને આરતી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો.
લાવ્યા બાજુઠની જોડ, પ્રભુ તમે બેસો તો આનંદ
થાય, દીવડા જગમગ જગમગ થાય,
દીવડા
જગમગ જગમગ થાય.
આરતી કૃષ્ણ
કનૈયાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા સઈ ફૂલના હાર, પ્રભુ તમે
પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી
કૃષ્ણ કનૈયાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા બિલને ગુલાલ, પ્રભુ તમે રમો તો આનંદ થાય, જગમગ જગમગ થાય.
દીવડા
મિત્રો, તમે અમારા સત્સંગના વિડીયો કયા ગામથી જુઓ છો તે ચોક્કસથી અમને જણાવજો, જેથી કરીને અમને ખબર પડે કે અમારા સબસ્ક્રાઈબર કયા કયા ગામના છે. અને મિત્રો, તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો અમારી ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો. તમારા સગા વહાલા અને મિત્ર વર્તુળમાં તમારા સ્ટેટસમાં પણ અમારા વિડીયો શેર કરો અને અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, જેથી કરીને અમને અવનવા વિડીયો બનાવવાનો ઉત્સાહ જાગે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, જય કાના કાળા પ્રભુ જય કાના કાળા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ સોરી મોહન, માખણ સોરી મોહન, સીતા સોરી લીધા. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ જય કાના કાળા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. પ્રભુ તમે રમો તો આનંદ
થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી કૃષ્ણ
કનૈયાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ અમે લાવ્યા પ્રસાદ ના થાય, પ્રભુ તમે જમો
તમે જમો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
આરતી
કૃષ્ણ કનૈયાની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય.
પ્રભુ
આવો આવો.